તું આટલો ક્યુટ લાગે છે, ચોક વ્યમ કાળો ટબુકું કહીને જાતો હોય તો
હા. અલ્યા માર ભાઈ, એનું એક કારણ છે.
શું કારણ છે?
તારે હવે કેવું જ છે કારણ, વાપરવું જ છે.
ઓવે ઓવે વાપરવું જ છે.
વાપરતા આ ચેડી રહ્યો ને કાળો હુતળી બોમ્બ પાડ્યો, આરું જ કારણ છે મારું.
હા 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 પણ વન તો ના લઈ જવાય હો. આ વખતે
કેટલો કાળો થયો પાડ્યો.
કાળા હુતળી ટેટા જેવા લાગે.
અલ્યા મારી ઇજ્જત કાઢે, માર આર્યો હોય ને મારી ઇજ્જત કાઢે, મારો અમુક કોઈ ગામમાં જોતુંય નહીં.
એટલે હવે ના લઈ જવાય, તમે રળા લઈ જાઓ તમારા હવે.
એટલે આન બસમાં ટિકિટ લેવા છો ને, કંડક્ટર ના પાડી છે કે ખબર પડી જાય કંડક્ટરને એનું મોઢું એનું થોબડું જોઈને કે આર્યો તો હા વારી પાર્ટી નહીં.
હમ ચમ? હમ ગુંડા જેવા લાગે છે ને, કાળા કાળા ભડ.
અલા ગુંડો ને આ તો હાવ કે કાળો કોલસો લાગે મને તો, તને ગુંડો લાગે? આ આવા ગુંડા હોય?
ના લાગતા જ નહીં એટલા બધા, પણ આ જ્યાં છોકરા ભાડે ઉડી હેડતા છે આમ તો.
હા હા છોકરા અલા શું બી હોય રાતના કોઈ દેખાય જ નહીં, રાતના કોઈ દેખાય નહીં.
હમ હમ તે આ તો રાત છે કાળી.
હવ હા હા
હડો ભાઈ તમે તમે.
હારું ભાઈ અમે.